પ્રશ્ન નંબર 1. ભારતનું સૌથી વધુ શાકાહારી રાજ્ય કયું છે? A Gujarat, B Punjab, C Kerala, D Rajasthan. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં કયા પ્રાણીએ સૌથી વધુ માનવ જીવ લીધા છે? એ સાપ, બી સિંહ, સી હાથી, ડી મચ્છર. સાચો જવાબ છે ડી મચ્છર. પ્રશ્ન નંબર 3. કયા પ્રાણીનું હૃદય એક મિનિટમાં 1000 વખત ધબકે છે? એ દેડકો, બી વીંછી, સી સાપ, ડી જુગનું પક્ષી. સાચો જવાબ છે ડી જુગનું પક્ષી. પ્રશ્ન નંબર 4. કયા પ્રાણીને ત્રણ મગજ છે? એ હાથી, બી કીડી, સી અળસિયા, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે ડી ઓક્ટોપસ. પ્રશ્ન નંબર 5. રાત્રે ત્રિરંગો ફરકાવવાની પરવાનગી ક્યારે આપવામાં આવી? એ 2005માં, બી 2009માં, સી 2006માં, ડી 2007માં. સાચો જવાબ છે બી 2009માં. પ્રશ્ન નંબર 6. કયું પક્ષી સૌથી ઝડપથી ઉડે છે? એ ગીધ, બી ગરુડ, સી ફાલ્કન, ડી શાહમૃગ. સાચો જવાબ છે સી ફાલ્કન. પ્રશ્ન નંબર 7. ભારતમાં અણુબોમ્બ કયા મહાપુરુષના કારણે બન્યો હતો? A Mahatma Gandhi, B Pandit Nehru, C Sardar Patel, D Abdul Kalam. સાચો જવાબ છે ડી અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર 8. લીંબુ પાણી કયો રોગ મટાડે છે? એ કબજિયાત, B dengue, C cancer, D stone.
સાચો જવાબ છે એ કબજિયાત. પ્રશ્ન નંબર 9. તાજમહેલમાં કેટલા રૂમ છે? એ 110, 130, સી 120, ડી 150. સાચો જવાબ છે સી 120. પ્રશ્ન નંબર 10. વિશ્વના કયા દેશમાં તમે લાલ રંગની કાર ખરીદી શકતા નથી? એ ભારતમાં, બી જાપાનમાં, સી ચીનમાં, ડી કોરિયામાં. સાચો જવાબ છે સી ચીનમાં. પ્રશ્ન નંબર 11. ઈંડાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન શું છે? એ પ્રથમ, બી બીજું, સી ત્રીજો, ડી ચોથું. સાચો જવાબ છે બી બીજું. પ્રશ્ન નંબર 12. ગરીબોનું સફરજન શું કહેવાય છે? એ લીચી, બી ઓરેન્જ, સી કેળા, ડી જામફળ. સાચો જવાબ છે ડી જામફળ. પ્રશ્ન નંબર 13. મૃત્યુદંડ કયા સમયે આપવામાં આવે છે? એ સવારે 1 વાગે, બી સાંજના 5 કલાકે, સી બપોરે 12 વાગ્યા, ડી સૂર્યોદય પહેલા. સાચો જવાબ છે ડી સૂર્યોદય પહેલા. પ્રશ્ન નંબર 14. કયું પ્રાણી 5 વર્ષ સુધી ઊભું રહી શકે છે? એ જીરાફ, બી ઊંટ, સી ઘોડો, ડી હાથી. સાચો જવાબ છે સી ઘોડો. પ્રશ્ન નંબર 15. સૌપ્રથમ સૂર્ય ક્યાં ઉગે છે? એ ભારત, બી ચીન, સી ન્યૂઝીલેન્ડ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર 16. ઝાડ પર ઊંધું લટકતું પ્રાણી કયું છે? એ વાંદરો, બી ઘુવડ, સી રીંછ, ડી બેટ.
સાચો જવાબ છે એ વાંદરો. પ્રશ્ન નંબર 17. બ્રિટનનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? એ લોટસ, બી ગુલાબ, સી કાનેર, ડી જાસ્મીન. સાચો જવાબ છે બી ગુલાબ. પ્રશ્ન નંબર 18. કાળો કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? એ ભારત, બી ભૂટાન, સી નેપાળ, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ભૂટાન. પ્રશ્ન નંબર 19. લીલા મરચા ખાવાથી કયો રોગ મટે છે? એ મજબૂત લીવર, બી વજન ઘટે છે, સી શુદ્ધ લોહી, ડી વજન ઘટાડવું. સાચો જવાબ છે સી શુદ્ધ લોહી. પ્રશ્ન નંબર 20. કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ રીંગણ, બી બટાકા, સી કારેલા, ડી કોબીજ. સાચો જવાબ છે સી કારેલા. પ્રશ્ન નંબર 21. કયા ફળને પાકવામાં 3 વર્ષ લાગે છે? એ કેળું, બી સફરજન, સી અનાનસ, ડી જામફળ. સાચો જવાબ છે સી અનાનસ. પ્રશ્ન નંબર 22. ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછો વરસાદ પડે છે? એ આસામમાં, બી બિહારમાં, સી રાજસ્થાનમાં, ડી મહારાષ્ટ્રમાં. સાચો જવાબ છે સી રાજસ્થાનમાં. પ્રશ્ન નંબર 23. ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ પોલીસ સ્ટેશન છે? એ બિહાર, બી મહારાષ્ટ્ર, સી તમિલનાડુ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે સી તમિલનાડુ. પ્રશ્ન નંબર 24. સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી ખાંડ, સી કેન્સર, D TB.
સાચો જવાબ છે એ કબજિયાત. પ્રશ્ન નંબર 25. ઠંડા પીણા પીવાથી કયો રોગ થાય છે? A cancer, B acidity, C corona, D diabetes. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે.